વૈદિક જ્યોતિષ પ્રમાણે શનિને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે કર્મના આધારે ફળ આપે છે. તેવામાં તે રાજાને રંક અને રંકને રાજા બનાવતા વિલંબ કરતા નથી. શનિ એક રાશિમાં આશરે 2.5 વર્ષ રહે છે અને બીજી રાશિમાં આવતા તેને 30 વર્ષનો સમય લાગે છે. જુલાઈ મહિનામાં શનિ આ રાશિમાં વક્રી થશે અને આશરે 138 દિવસ આ અવસ્થામાં રહેશે, જેના કારણે ઘણા જાતકોને લાભ થશે. તુલા રાશિના જાતકો માટે શનિનું માર્ગી થવું અનુકૂળ સાબિત થશે. આ રાશિના જાતકોની લાંબા સમયથી ચાલતી સમસ્યાનો અંત આવશે. કોઈ મુશ્કેલીમાં ફસાયેલા છો તો આ સમયમાં તેમને તેમનો હલ મળી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે શનિ મહારાજ નવમ ભાવ અને દશમ ભાવના સ્વામી થઈ એકાદશ ભાવમાં માર્ગી થશે. લાભ અને આવક સ્થાનમાં સીધી ચાલ ચાલવાથી આ રાશિના જાતકોની આવકમાં સારો એવો વધારો જોવા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિનું માર્ગી થવું અનુકૂળ સાબિત થશે. આ રાશિના જાતકોના પાંચમા ભાવમાં શનિ માર્ગી થશે, તેવામાં આ રાશિના જાતકોના દાંપત્ય જીવનમાં સકારાત્મક પ્રભાવ જોવા મળી શકે છે. આ સાથે જ પાર્ટનર સાથે સારો સમય પસાર થશે. નવી નોકરી શોધી રહેલા જાતકોને સારી નોકરી મળી શકે છે.